નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રતિબંધિત ચાઇનીઝ પ્લાસ્ટીક દોરી શોધી કાઢતી આંકલાવ પોલીસ. શ્રી જે.આર.મોથલીયા પોલીસ મહાનિરીક્ષક સાહેબ અમદાવાદ ગ્રામ્ય તથા શ્રી જી.જી.જસાણી પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આણંદ નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં હાલમાં જાહેરનામું ચાલતું હોય જે ચાઇનીઝ માંઝા પ્લાસ્ટીક દોરીના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવેલ હોય જે શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય જે અન્વયે શ્રી પી.કે.દિયોરા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ પેટલાદ વિભાગનાઓને માર્ગદર્શન હેઠળ આંકલાવ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ચાઇનીઝ માંઝા તથા પ્લાસ્ટિક દોરી શોધી કાઢવા સારું આજરોજ શ્રી ડી.આર.ચૌધરી ઇ.પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવનાઓને સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસોને ખાસ સૂચનાઓ આપેલ હોય જે દરમિયાન હેડ કોન્સ્ટેબલ રણછોડભાઈ કાશીરામ તથા પોલીસ કોન્સ્ટેબલ સમીર ખાન ઇકબાલ ખાન નાઓને ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે અંધારિયા ચોકડીથી થઈ આસોદર ચોકડી તરફ આવનાર છે જે બાતમી આધારે વોચ તપાસ હતા તે દરમિયાન ખડોલ ગામ નજીક રોડ ઉપર બ્રિજ નીચે આવતા સદર આરોપીઓને મોટરસાયકલ સાથે પકડી પાડી બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓનું નામ અને સરનામું: એક. મહેશભાઈ ગણપતભાઈ વાઘેલા, ઉંમર ચોવીસ વર્ષ, રહે ઝાખરિયા, ચાવડાપુરા, તાલુકો અને જિલ્લો આણંદ. બે. શૈલેષભાઈ સનાભાઈ ચાવડા, ઉંમર પચીસ વર્ષ, રહે ઝાખરિયા, ચાવડાપુરા, તાલુકો જિલ્લો આણંદ. પકડાયેલ મુદ્દામાલ: ચાઇનીઝ દોરીની ફિરકીઓ નંગ છન્નું, જેની કિંમત રૂપિયા ચૌદ હજાર ચારસો, બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર તથા આરોપી પાસેથી રોકડા પાંચસો, એક મોટરસાયકલ જેની કિંમત રૂપિયા પંદર હજાર. કામગીરી કરનાર અધિકારીશ્રી કર્મચારીના નામ: એક. Shri D R Chaudhary police inspector, બે. હેડ કોન્સ્ટેબલ રણછોડભાઈ કાશીરામ, ત્રણ. હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાળુભાઈ, ચાર. પોલીસ કોન્સ્ટેબલ સમીર ખાન ઇકબાલ ખાન, પાંચ. પોલીસ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ હટુભા, છ. Police constable Narendrasinh Karshanbhai. Patvi Gujarati News, C O Raj Yusufbhai.